જો પછી બીજી વાત છે, પોતે માન ઈચ્છું ને બીજાને માન આપવું પછી એ નથી કરતા. પોતે ઈચ્છે ને પણ બીજાને આપે નહીં તો તકલીફ થાય. એટલે બધે બગાડે માન. બહાર નથી લે નમે સૌને. હા, તો ઘરમાં કુટુંબમાં બધે જરા કામ રાખે તો ધડાધડી થાય. ભલે બાપ દીકરો હોય ગમે હોય, હળી મળીને રહેવું જોઈએ, પ્રેમ. અમે સત્સંગી તો ખાસ પોતાના ઘરને મંદિર બનાવો. ઘરને, ઘરમાં મંદિર નહીં, ઘર મંદિર નહીં, એ તો હોય જ, આખા ઘરને મંદિર બનાવો. આ મંદિરમાં તો બધા કેટલા એકબીજાને આમન્ય રાખીએ, એકબીજાને જે સ્નાન કરીએ તો ઘરમાં એવું હોવું જોઈએ. મુક્તો જ માનવાના, બહુ આમ દાદાગીરી નહીં કરવાની. બાપ દીકરાને દબાવે, દીકરો બાપને આમન્ય ના રાખે, તડકાય નાખે, એ બધી નહીં. અમારા એક હરિભક્ત છે ને, એક સંતને પૂછ્યું, ઓલા ગુણાતીત ડોંડો, કઈ સત્સંગમાં આવે છે તો આપણે કહીએ પૂર્ણ સંસ્કાર, પછી જતા રહે દેખાય તો એનું કારણ શું? કે પશ્ચિમના સંસ્કાર. તો હાજર જવાબ. એવું છે. માન બધા કામ બગાડી નાખે છે. જ્યાં બધા પૂરા ફૂલો હતા અને તપાસ કરો, જ્યાં હોય તો મૂકી દો, કાઢી જ નાખો. ખાલી જાણવાથી કામ નહીં થાય. તમને ખબર પડી કે કેન્સર છે, it's enough. પગલાં કીમોથેરાપી લેવી પડે, આમ ભૂકા કાઢી નાખે, કરવું જ પડે. જાણવાથી કામ નહીં. પેલા નક્કી કાઢવું જ છે આ. હા, માન કાઢવું જ છે. બીજા બધા દોષ બહુ વાંધો નહીં આવે. અને આ કેપ્ટન છે, કેપ્ટનની વિકેટ ખરી ને એટલે પછી બીજા બધા ફટાફટ આઉટ થઈ જાય, પછી બહુ વાંધો ના આવે. બધાને સપોર્ટ કરનાર માન છે બધા દોષને. સપોર્ટર મટી ગયો પછી ઓલા બિચારા કેટલું તાકે, કેટલું એનું પછી ગો. મહારાજ એક વાર નહીં, સંતો આયા તો ઊભા થયા મહારાજ.
પછી બધા કે મહારાજ તમે કેમ ઊભા થયા? મહારાજ કે અમને માન આવ્યું એટલે ઊભા થયા. ભગવાન ક્યાં ગયા? પછી મહારાજ કે સંતોને માન હોય કે હરિભક્તો પગે લાગે એટલે. હવે અંદર ખ્યાલ ના આવે તમને, અંદર હોય અને થોડુંક આમ એટલે બાળકો આપણે કેન્ડી આપે ને એકદમ ના ખાઈ જાય, પછી થોડી વાર ફરે આંટો મારે, પછી 2 કલાક ચલાવે. આપણે એવું થયું હતું, છીંકણી આપે 3 કલાક ખેંચી નાખે, પછી ફરી 3 કલાક પછી પાછું જોઈએ. ઘણા તો 5-5 મિનિટે જોઈએ, ઘણા હોય એમ. એમ આપણે 6 મહિને એકવાર માનનો ડોઝ જોઈએ એમ. 6 મહિના ખેંચી ગયા પછી પાછું વખાણ થવું જોઈએ. આ છે ને ભારે પડે. હવે તો પગાર આપી દઉં સારું. મજૂરો હોય છે ને, મજૂરી કરતા $25-50 આપી દીધા, પતી ગયું. ના આપણે દર વખતે $50 આપવા પડે જ્યારે આવે કે તમે બહુ સેવા કરી, બહુ સેવા કરી, કેટલી વાર કહેવાનું. એકવાર ઓલો આપી દેવું સારું. જ્યારે તારે જાય શું કહે, પણ દર વખતે નવો વર રાજા એનું ઉભો રહે. માન બધા કામ બગાડી નાખે. પેલા જાણો પછી આગળ કામ થાય. તમારું કોઈ બગાડતું નથી, યાદ રાખજો. કોઈ હરિભગત, કોઈ સંજોગો, કોઈ વાતાવરણ, કોઈ પદાર્થ, કોઈ તમે બગાડ, આ માન જ બધું બગાડે તમારું. ન લખે, માન બધા કામ બગાડી નાખે છે. તમને કાંઈ પણ તકલીફ પડી તપાસ કરજો, મૂળમાં માન હશે. આખી દુનિયામાં આવું છે. આ એપિલેપ્સીને કારણે જ છે. વાય આવે છે ને, એમાં પોઝિટિવ માન છે. એમ મારો કોઈ છે નહીં, મારી કોઈ ગણતી નથી, મારું આ ઘરમાં સ્થાન નથી, એવું અંદર ભરાઈ જાય ને પછી વાય શરૂ થઈ આવે અને એને ગભરાણ થાય અને વિચાર પછી એમ ખેંચ આવે.
પણ બહારની ટ્રીટમેન્ટ ગમે નથી મટતી હોય વર્ષો સુધી. આપણે ધ્યાનીને બેસાડે. પછી ખાલી માન એવું નથી હતી, હાયરાર્કીમાં પેલું હોય એવું જીન જેવા, એ કારણ. પણ મોટે ભાગે માન હોય અંદર. પછી માન ચાર્જ લઈ લે. શરૂઆત બીજું હોય પણ પછી માનની એન્ટ્રી થાય, કમાન મને ચાર્જ આપી દો, પછી એ કામ કરે. Beware of silence man's patience. Beware of silence man's patience. કોઈ બહુ આમ શાંત હોય ને, ધ્યાન રાખજો યાર, ફૂટશે ને બોમ્બલા, પછી ક્યારે શાંત નહીં રહે. પછી તો બોલ બોલ કરશે, ઝાપટ ઝાપટ કરશે, શેલમાંથી બહાર નીકળો પછી એવું છે. એટલે પહેલા જાણવા, માન બધા કામ બગાડી નાખે. આ સત્સંગમાં કોઈ કોઈનું બગાડતું નથી. અંદર માન છે ને એ બધું બગાડે છે. સત્સંગ કર્યા વિના માન ટળવું અશક્ય છે. તો આપણે હજામત કરીએ છીએ. 10 વર્ષથી, 20 વર્ષથી, 40 વર્ષથી સત્સંગ કરીએ, હજામત કરીએ. અમે કે સત્સંગ કર્યા વિના માન ટળવું અશક્ય. તો 40 વર્ષ સત્સંગ કરીએ છીએ. ના, તમને લાગે સત્સંગ કરીએ છે, નથી. એની કન્ડિશન હોય છે.